ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે વહેલા ઉઠી ગયા હોય અને વાગવામાં વાગ્યા છે 7. 7 તો રિક્ષા લઈને જવાનું નહીં લગભગ, કેમ કે અમારે ઘરે દશામાનું વ્રત ઉજવ્યું છે, એ કણ રહેવાનું. આજ તો આપણો ટાઈમ મળશે તો વીડિયો. આપણે આવ્યા હતા હાઈવે. આજ રજા હતી રિક્ષાની, પણ આપણે થોડો ટાઈમ મળે તો આપણે હાઈવે આવ્યા છે અને રોડ બાર શિગોતરમાનું મંદિર છે, આપણે કંઈ દર્શન કરતા આવીએ અને થોડી વાર અહીં ઘેરે જઈએ અને આપણે મંદિરે જઈને વિડીયો ચાલુ રહે. આપણે આવી ગયા મંદિરે. આ હમું મંદિર છે ને વરસાદનું બધું ધોરાઈ ગયું, ખાડા પડી ગયા છે. બે દાડા પહેલાં પાણી વાતે હોરું હેડતું ને શિગોતરમાનું મંદિર છે. તમે કોઈ બી કોમ મોન્યું હોય, ધાર્યું હોય તો મંદિર તમે મોનો માતાજીને તો તમારે ગમે તે કોમ થઈ જાય. મંદિર સારું, બાજુ ગોગા મહારાજનું મંદિર છે. તમે ગમે તે મનોકામના મોની હોય તો આ સિદ્ધિમાં ગમે તે શિગોતરમાં તમારે પૂરું કરી દેશે. આ માતાએ તો હાથ ઘરના તાળા વખાયા તો. આખું મંદિર છે. તમે મનમાં કોઈ બી વસ્તુ ધારી હોય, હું તો ધારેલી છે, મોનેલું છે. ને બાજુ વીઆઈપી મસાલાની કંપની આવેલી છે. કોઈ બી મસાલો તમારે વીઆઈપી મળી રહે, શાક બલ્લ. અને હાઈવેની આ સાઈડ આ પોલીસ ચોકી, એની આ સાઈડ મંદિર આવેલું છે. જેને કોઈ બી ના આવ્યું હોય તો મંદિર એકદમ દર્શન કરી જજો, તમે ગમે તે મનોકામના પૂરી થઈ જશે. ને આપણે આવ્યા હતા ઉમરુ ચોકડી, સાસનો તો રગડો લેવાનો તો 10 લીટર, તો આપણે સાસનો રગડો લઈ લીધો હો, રિક્ષા મેળ લીધો હો. અહીંથી આપણે જઈએ પોણી કેરબા લેવા. અને હું મેં મિલ્કીરા ડેરી છે બાજુમાં, એ ડેરી આવેલી. હવે આપણે અહીંથી જઈએ પોણી કેરબા લેવા. આગળ જઈને આપણે વિડીયો. આપણે આવી ગયા પોણી કેરબા લેવા. ના પોણી છે એ ભાઈ ભરી છે. ને હવે આપણે રિક્ષામાં કેરબા મેલ દઈએ. હા, તો રિક્ષામાં કેરબા મેલ દઈએ. એ કાકો છે ને આપણે કેરબા ભરી આપણે પાણીની જગ લઈ લીધા એ આ ચેડે જગ પડ્યા છે. ને હવે આપણે ઘેર જઈએ, ઘેર જઈને આપણે વિડીયો બનાવીએ, વિડીયો જોડાઈ રહેજો. આપણે ઘેર આવી ગયા હ ને કેરબા પડે, હવે જઈએ સા લઈ ને લખાકાન સાપર સાપર સા ઉતારીને પોણી લેવા કેરબા આવીએ પાછા.
આપણે આવી ગયા પાછા કેરબા લેવા અને આકાશીને કેરબા ભરત સેવા કરી છે હારી, આનંદ સારો. પેલો જયો હોય પેલો ભરત કાકો હી ને આપણે કે કેરબો લઈ લઈએ.
અને નહીં તારા ઉતારવા બધું બનાવે એટલે.
એ ઉઠાઈ લે બે બે, હવાનું નહીં. આપણે આવી ગયા બોખડા લેવા.
અરે અરે
કાઉન્ટર લખુબા, આનંદ, આકાશ.
હવે ઉપર પાણી પાણી હેરતા થઈ જા. બે લઈ લો, શા માટે નહીં ગયો? પાણી શા માટે?
ચા તો પણ પીરસવાનો તો પછી ચા એ
લે પકડજે, રમે લાવીએ.
પેલા બે ત્રણ લેવાય,
ઉપર બે લઈ લો, બે અંદર.
અમે લઈને આવીએ એક એક.
બે જ લઈ લે ને, પતી જશે.
હા, એક એક લઈ લે, ડાયરેક્ટ ઉપડી જાય.
બે જ લઈ લે ફેર આબુ ના પડે.
ઉઠાઈ લે એક એક, આવી જાય ફોરા તો વજન
લે તે ઉપાડ લેજે, માથા કરાવ.
ડાયરેક્ટ એ તો હાથમાં આવી જાય. તો આપણા બોકડા લઈ લીધા હી. આપણે આવી ગયા લખુભાઈ સાપર ના મિતિશ બેઠો ને ચુદાલી ના આનંદ ના આમ કહો રહોડું ચાલુ.
આ પુણે કે લે પૈસા. પુણે લઈ આવજે જા. તાર જે લેવું હોય.
હાલું સાપરામ રહોડું ચાલુ છે. બાર વરસાદનું અંદર રાખ્યું હોય. આપણા સાપરે ઘેર આવી ગયા હો અને કૂતરો બોલે પૂરીઓ લાયા હતા, ઘેર બનાવી નહીં તો આપણે કૂતરો પૂરીઓ નાખી દઈએ. કૂતરો આવી ગયા ચેડી. આપણે રિક્ષાને ગેસ પુરાવતા પહેલાં ઘેરથી આવીને અને પછી આપણે તેનીવાળા ઓઇલનું ડબલું લેતા આવ્યા અને ઓઇલનું ડબલું લઈને આપણે હાઈવે આવ્યા. રિક્ષામાં ઓઇલનું ડબલું નાખી દીધું ને હાઈવે આવીને બેઠા હતો. અને એસી આપણા ટાઈમ આપણા ઘેર આવ્યા હતા વહેલા. તો હવે કોમ તો કોઈ નહીં, પણ આપણા દાંતણ પાડવા ચડવું છે લેબડા ઉપર. ત્યાં લેબડા ઉપર ચડી ગયા આપણે. આપણે લીમડી પર ચડી ગયા છો. ઊંચા હી પણ આપણે એક બે પાડી લઈએ.
એક બે પાકી દીયા રે. હા, તૂટતું નહીં દાડું. બાજુ વાયર આવેલો, વાયર છે બાજુ. બીજું તો દેખાતું નહીં. મકા જાવું આજે ડાળું છે, ઓછી ખેંચી લે. બે પડી ગયા. બીજું આપણે પાડી દીધું અને ત્રણ તો ઘણો થઈ ગયો. તો આપણે હવે બહુ થઈ ગઈએ. આપણે દાંતણ પાડી દીધા, હવે સાપડા જઈએ. સાયકલ ચલાવવા વળગ્યો હ. બાજુ કાળો ઊભો હ.
તોડી નાખ્યા.
શું કરવા લ્યા તમે?
હા, સાયકલ
કાળો તને તો હાલતો જ નહીં સાયકલ. હા, તને તો હાલતો જ નહીં તને.
હા, કોના? મારો વિડીયો હું ચલાવ.
હા, સાયકલ તને આવડે? તો ઠેલામાં આવડે, તમને ના આવડે. સત્ય એકલાને જ આવડે. માનસિંહ ના આવડે સાયકલ? હા.
આ લેવા આવી છે. લે.